ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ રાજકીય ગતિવિધિઓ પણ તેજ બની રહી છે. વિસાવદરની પેટા ચૂંટણીમાં ગોપાલ ઇટાલિયાની જીત થઈ ત્યાર પછી એક વિશ્વાસ મજબૂત બન્યો છે અને આમ આદમી પાર્ટી સૌરાષ્ટ્રથી શરૂ કરી ગુજરાતના આક્રમક રીતે લડાયક મૂડમાં આવી ગઈ છે. આ ઉપરાંત ગુજરાતના જોડો યાત્રા સંગઠન મજબૂત કરવા મેદાને ઉતરી ગઈ હતી અને તેમાં પણ સૌરાષ્ટ્ર પર ફોકસ કરવામાં આવ્યું છે. આપનો દાવો છે કે ગુજરાતમાં લોકો સરકારથી નારાજ છે, કોંગ્રેસ નિષ્ક્રિય રહી સરકાર સાથે ખભે ખભો મિલાવી ચાલે છે, જેથી હવે લોકો અમને સ્વીકાર સારી પાર્ટી જરૂર અપનાવશે અને આવતી ચૂંટણીમાં તેનું સારું પરિણામ પણ જોવા મળશે, તો અમે જેમ કરી તેમ વધારે મદદ કરીશું. ઇટાલિયાએ શરૂ કરી લેઉવા પાટીદાર સમાજની મિટિંગો. ગોપાલ ઇટાલિયા પોતે લેઉવા પટેલ સમાજમાંથી આવતા હોવાથી તેમણે લેઉવા પટેલ સમાજ પર મજબૂત રીતે મિટિંગો અને સભાઓ કરી હતી. આ પછી ભાજપ સરકાર દ્વારા પણ રણનીતિ બદલવી પડી હતી અને મંત્રીમંડળમાં ફેરફાર કરી લેઉવા પાટીદાર સમાજને વધુ મહત્વ આપવું પડ્યું હતું. ગોપાલ ઇટાલિયા સૌરાષ્ટ્રમાં જે રીતે લડાયક મૂડમાં આવી સરકાર વિરુદ્ધ ભાષણ કરી સભા ગજવી રહ્યા છે, તેમાં સભાની અંદર એક બાદ એક સભામાં ઉત્તરોત્તર જનસંખ્યામાં વધારો જોવા મળ્યો હતો. જેમાં પેડક રોડ પર સભા 3000થી 3500 જેટલા લોકો ઉપસ્થિત રહ્યા હતા. એમ મહિના પછી મવડી વિસ્તારની સભા કરી તેમાં 6000થી 7000 લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ બંને સભા આમ આદમી પાર્ટીએ પાટીદાર વધુ વસ્તી ધરાવતા વિસ્તારમાં કરવામાં આવી હતી. તો એવી જ રીતે જેમ જેમ ચૂંટણી નજીક આવતી જશે તેમ તેમ માહોલ ગરમાતો જશે અને આવા ને આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. બસ આ વિડીયોમાં આટલું જ તે, મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.